નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં આપનું સ્વાગત છે. Lokmanchમાં આજે ચર્ચા કરી રહ્યા છે ફરી એકવાર ગુજરાતના રાજકારણને લઈને, એમાં પણ રાજ્યસભાની જે ત્રણ સીટ માટેની જે આ ચૂંટણી જોવા મળી રહી છે તેને લઈને એમાં ઘણા બધા અત્યારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. બીજેપી અને કોંગ્રેસ આમને સામને રણનીતિ પોતાની અપનાવી રહ્યા છે, કારણ કે પોતાના સદસ્યને જીત મળે રાજ્યસભામાં એના માટેના પૂરતા પ્રયત્નોના ભાગરૂપે આપણે ઘટનાક્રમ જોયો છે કે કોંગ્રેસના ધારાસભ્યો અત્યારે બેંગ્લોરમાં હોય, બીજેપીના ધારાસભ્યો અહીંયા જ હોય, પરંતુ જે રણનીતિ અપનાવવામાં આવી છે તેમાં આમને સામને આક્ષેપ પ્રતિ આક્ષેપો થાય છે. એવામાં સૌથી મહત્વનો આક્ષેપ આપણે ખાસ જણાવી દઈએ કે બે હજાર એકથી લઈને ચૌદ વર્ષ બાદ આપણને નોટાનું ઓપ્શન જોવા મળે છે, એટલા માટે કે જે ઈવીએમ મશીન છે એમાં કદાચ કોઈ ઉમેદવાર આપને નથી ગમતો તો આપ નોટાનું બટન દબાવી શકો છો. પરંતુ અહીંયા રાજ્યસભામાં સમજવાનો પ્રયત્ન આપણે એ કરીશું કે પ્રજા સીધી રીતે સંકળાયેલી નથી અને એટલા માટે ધારાસભ્યોના વોટ આમાં પડશે. તો ધારાસભ્યોના વોટ પડતા હોય એવામાં કોંગ્રેસ પોતાના ધારાસભ્યોને બચાવવા માટેનો જે પ્રયત્ન કરી રહી છે, જેના ભાગરૂપે સુપ્રીમ કોર્ટમાં પણ એમણે અપીલ કરી હતી કે નોટાનો ઓપ્શન ન હોવું જોઈએ, નોટાનું ઓપ્શન રાજ્યસભામાં અપ્લાય કરવું જોઈએ નહીં, કારણ કે બંધારણીય કોઈ પ્રાવધાન નથી. આ પ્રકારની એક દલીલ કોંગ્રેસ તરફથી કરવામાં આવી હતી, પણ તેમ છતાં બી આખરે આ જે નિર્ણય છે એ મોકૂફ રાખવામાં આવ્યો છે, એટલે કે નોટાનું ઓપ્શન રાજ્યસભામાં ઉપયોગમાં લેવામાં આવશે. તો NOTA શું છે, નોટાને રાજ્યસભાને લઈને શા માટે આટલા બધા આપણે ચર્ચા કરી રહ્યા છે? કારણ કે દરેક પ્રકારના ઇલેક્શનમાં નોટાનું ઈવીએમ મશીનની અંદર ઓપ્શન મૂકવામાં આવે છે, તો રાજ્યસભાને લઈને સવાલ કેમ? સાથે પ્રેફરન્શિયલ વોટ સિસ્ટમ જે કહેવામાં આવે છે એ આ ધારાસભ્યોમાં જે લાગુ પડી રહી છે રાજ્યસભામાં, એને લઈને પણ સમજવાનો પ્રયત્ન કરીશું અને કઈ રીતે જે સાદી ભાષામાં કહેવાય છે કે બે બગડા મેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે. ત્રણે ત્રણ જે સીટ પર છે એ એક જ પક્ષના પોતાના જે સભ્યો છે એને જીતાડવા માટે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસ પોતે પોતાના સદસ્યને જીતાડવા માટે પ્રયત્ન કરશે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે સમાજશાસ્ત્રી અને સંશોધક એવા વિદ્યુતભાઈ જોશી અને સાથે બીજેપી નેતા ડોક્ટર અનિલ પટેલ. આપ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં. જે વિદ્યુતભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરી છે, તો રાજ્યસભાનું જે ચૂંટણી છે એ અત્યારે એટલી બધી મહત્વની કેમ જોવા મળી રહી છે? કદાચ મને એવો ખ્યાલ આવે છે કે ગુજરાતમાં લોકો વધારે પડતા રસ દાખવતા થયા છે કે આ રાજ્યસભા શું છે. એમને સામાન્ય ભાષામાં એવું હતું કે ચૂંટણી છે, પણ રાજ્યસભાની ચૂંટણી શું છે, શું કહેશો?
ગુજરાતનો રાજ્યસભાનો કોટા આ વખતે ત્રણ બેઠકોનો છે.
જી
ત્રણ બેઠકો હોત તો લોકો ચૂંટાઈ આવ્યા હોત, ત્રણે ત્રણ કેન્ડિડેટ હોત તો ચૂંટાઈ આવ્યા હોત.
હા,
ને મોટે ભાગે એવું બન્યું છે કે જેટલા કેન્ડિડેટ ચૂંટાવાના હોય એટલા જ ઊભા રહે.
જી બિલકુલ,
આ વખતે પહેલીવાર અથવા તો ભૂતકાળમાં બન્યું છે, પણ મુખ્ય પાર્ટીઓના કેન્ડિડેટ વધારે ઊભા હોય એવું બનતું નથી.
જી હમ
આ વખતે બળવંતસિંહ રાજપૂત ભાજપના ત્રીજા કેન્ડિડેટ તરીકે ઊભા રહ્યા, એટલે રાજકારણની ચૂંટણીમાં ગરમાવો આવી ગયો છે.
જી ચોક્કસ,
હવે આ રાજ્યસભાની ચૂંટણી પ્રેફરન્શિયલ વોટિંગ સિસ્ટમ છે.
હમ
એમાં એવું છે કે વિધાનસભાની કુલ બેઠકો, એ બેઠકને ભાગ્યા ચાર, વત્તા એક, એટલે અત્યારે જો એક બેઠક નથી અને છ જણાએ રાજીનામા આપ્યા છે એટલે એકસો છોતેર આપણી પાસે મત છે.
જી હમ બરાબર, યસ, બિલકુલ,
આ એકસો છોતેર મતને તમે ચુમ્માલીસ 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 કરો તો એકસો છોતેર મત થાય.
હમ જી,
એટલે જેને ચુમ્મા એકસો ને પંચોતેર મત છે અને એકસો છોતેર મત થાય.
હા, બિલકુલ, એકસો પંચોતેર, યસ, જી,
હવે જેને ચાર જણા છે તેમાંથી જે ત્રણ જણાને ચુમ્માલીસ મત મળશે તે જીતશે અને જેને તેતાલીસ મત મળશે તે હારશે.
હમ હમ બરાબર, જી,
આ સીધું ગણિત, પણ ગણિત થોડુંક અટપટું છે કારણ કે ભાજપના સભ્યો એકસો એકવીસ છે.
હમ બરાબર છે,
એટલે ધારો કે અમિતભાઈને ચુમ્માલીસ મત મળે, સ્મૃતિબેનને ચુમ્માલીસ મળે, તો બાકીના તેત્રીસ થી ચોત્રીસ મત બળવંતસિંહ રાજપૂત માટે રહે, જેમને જીતવા માટે જરૂર છે ચુમ્માલીસ.
હા, ચુમ્માલીસ મળે, હા, બરાબર, ચુમ્માલીસ,
હવે ધારો કે એક જગ્યાએ અહેમદભાઈ પટેલને આપણે એક હાઇપોથેટિકલી માની લઈએ કે અહેમદભાઈ પટેલને ચુમ્માલીસ મત મળ્યા તો એ જીતી ગયા અને બાકીના એમના મતો ઉપયોગ ન થયા માટે એ ટ્રાન્સફર થાય.
જી, હા, ચોક્કસ, બિલકુલ, ચુમ્માલીસ વોટ મળી જાય, હા હા, ઓકે,
એટલે અહેમદભાઈના અગિયારે અગિયાર મત જો બળવંતસિંહમાં ટ્રાન્સફર થાય તો મુશ્કેલી ઊભી થાય.
જી, હા હા,
બે વચ્ચે કોને મળે છે તે સવાલ આવીને ઉભો રહે. પણ ધારો કે એ લોકો બીજો મત આપે જ નહીં, NOTA કરે, જે નોટાનો અત્યારે પ્રોબ્લેમ ચાલે છે ત્યાં છે કે હું બીજો મત ન આપું, ત્રીજો મત ન આપું તો મારો બીજો ત્રીજો ટ્રાન્સફર થવાના નથી ને આપોઆપ અહેમદભાઈ જીતવાના છે.
જી, હા, બિલકુલ, જી જી, આપણે એ ઓપ્શન પર ચર્ચા કરી. હા, ના આપું, જી, નથી એટલે, જી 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 જી,
એટલે સ્ટ્રેટેજી કેવી ઘડાય છે એના ઉપર આધાર રહે છે.
હા, બરાબર, હા, જી જી જી,
રાજ્યસભાની જે ચૂંટણી હોય છે ને એમાં પક્ષનું સંગઠન પોતાના પક્ષના ધારાસભ્યોએ કઈ રીતે મત આપવો એની ચિઠ્ઠીઓ તૈયાર કરતું હોય છે.
હમ હમ બરાબર છે,
ધારાસભ્ય અ ને કહેવામાં આવે કે તમારે પહેલો મત શાહ સાહેબને આપવો, બીજો મત સ્મૃતિબેનને આપવો અને ત્રીજો મત બળવંતભાઈ સિંહને રાજપૂતને આપવો.
જી, બરાબર, યસ યસ,
બધાને આવું ન મળે.
જી,
ચુમ્માલીસ જણાને પહેલો મત એ શાહ સાહેબને આપવાનું કહેવામાં આવે, બીજા ચુમ્માલીસને મત સ્મૃતિબેનને કહેવામાં આવે અને ત્રીજા એકત્રીસ જણાને કહેવામાં આવે કે તમે પહેલો મત બળવંતસિંહને આપો
ઓકે, બરાબર, ઓકે, હમ એટલે એ જે આપે કીધું કે ત્રણ સભ્યો માટે જે કુલ વોટ છે ધારાસભ્યોના, એમાં આપે કીધું એ ગ્રુપિંગ થઈ જાય ચુમ્માલીસને કહેવામાં આવે છે કે આપે એ નંબર પર અમિત શાહને,
કહેવામાં આવે, ચિઠ્ઠી આપવામાં આવે કે તમારો પહેલો મત આમાં, બીજો મત આને, ત્રીજો મત આને.
ચિઠ્ઠી આપો નંબર સાથે.
બિલકુલ, હમ ઓકે.
એટલે પક્ષનો મેન્ડેટ ત્યાં મહત્વનો છે.
અનિલભાઈ, આપને એક સવાલ એટલા માટે પૂછું છું કે કોંગ્રેસ દ્વારા અત્યારે એમની પાસે એવું કહે છે, આત્મવિશ્વાસ છે કે ચુમ્માલીસ વોટ એમની પાસે પૂરતા છે, અહેમદ પટેલ જીતી શકે એવી પોઝિશનમાં છે, પણ તેમ છતાં નોટાનો ઓપ્શનનું જ્યારે વાત વાત આવી છે તો કોંગ્રેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ગઈ. કોંગ્રેસ પોતે એવું કહે છે કે બંધારણીય કોઈ પ્રાવધાન છે જ નહીં તો લાગુ ન કરવો જોઈએ. આ વિશે બીજેપી તરફથી એક બીજેપીના નેતા તરીકે આપ કઈ રીતે જુઓ છો, કારણ કે વિરોધ બીજેપીનો બી જોવા મળ્યો છે, શું કહેશો?
એટલે કોંગ્રેસ ખરેખર <clears throat> જે કહે છે એ કોંગ્રેસની ભાષામાં અને એનું જે વર્તન થયું, સુપ્રીમ કોર્ટ સુધી ગયા, એમાં કદાચ એને પોતાના ધારાસભ્યોમાં આત્મવિશ્વાસનો અભાવ દેખાય છે, નંબર વન.
હમ જી બિલકુલ, ઓકે,
નંબર ટુ, એમના ઉમેદવાર અહમદભાઈ પટેલ જીતશે એ બાબતમાં કોંગ્રેસને સો ટકા શંકા દેખાય છે.
અચ્છા, ઓકે,
એટલે જ્યારે ચૂંટણી પંચે નોટાનો વિકલ્પ અંદર નાખવાની વાત કરી ત્યારે કોંગ્રેસે તરત જ વિરોધ કર્યો.
હા, બિલકુલ, હમ
હવે આ જ કોંગ્રેસના શાસનમાં ભૂતકાળમાં નોટાનો ઉપયોગ ઘણી ચૂંટણીઓમાં થઈ છે, ઇવન બે હજાર પંદરમાં રાજ્યસભામાં પણ થયો છે.
જી, બરાબર, જી,
અને સુપ્રીમ કોર્ટના એક વર્ડિક્ટના કારણે, જજમેન્ટના કારણે ઇલેક્શન કમિશને નોટાનો વિકલ્પ દરેક ચૂંટણીઓમાં રાખવો એવું અર્થઘટન કરીને એમણે સર્ક્યુલર કરેલો છે ચોવીસ એક બે હજાર ચૌદના રોજ.
હમ યસ યસ, બિલકુલ, બહાર પડે, યસ, જી જી જી, હમ
અને ભદ્રેશભાઈ, આપને કહું કે જેમ પંદરમાં રાજ્યસભામાં થયું એ રીતે અમદાવાદ શહેરની મેટ્રોપોલિટન કમિટીની ચૂંટણી થઈ, એમાં પણ નોટાનો વિકલ્પ હતો કે જેમાં પ્રેફરન્શિયલ વોટને એવું આપવાનું હતું.
હા બિલકુલ, હા બિલકુલ, યસ, બરાબર છે, હા, હમ
એટલે નોટાનો વિકલ્પ છે. હવે મૂળ વાત એ છે કે ઇલેક્શન કમિશને જે અર્થઘટન કર્યું એના સંદર્ભમાં ઇલેક્શન કમિશન પાસે જવાના બદલે કોંગ્રેસ સુપ્રીમ કોર્ટમાં ગઈ, કારણ કે એણે આક્ષેપ કર્યો કે ઇલેક્શન કમિશન ફૂટેલું છે અને એ ભાજપના દોરવાઈ દોરે છે.
જી, હા, જી, હા બિલકુલ,
તો ભારતીય જનતા પાર્ટીના જે અમારા ગુજરાતના પ્રભારી છે, પોતે સુપ્રીમ કોર્ટના વકીલ પણ છે, મુખ્તાર અબ્બાસ નકવી જે સંસદીય મંત્રી છે, આ બધા લોકોએ પણ ઇલેક્શન કમિશનરને સીધી રજૂઆત કરી કે રાજ્યસભાનું જે વોટિંગ છે એ વોટિંગ ઓપન બેલેટથી થાય છે, એટલે ઉમેદવાર અથવા તો ઉમેદવારના પ્રતિનિધિને જે પોલિટિકલ પાર્ટી જે મેન્ડેટ આપે છે એ બતાવવાનો છે.
જી, હા બિલકુલ, રજૂઆત કરી, હા હા બિલકુલ, હા બિલકુલ, જી જી જી, હા, બરાબર,
એટલે એમાં NOTA ન હોય તો એ ઈચ્છનીય છે, કારણ કે એમાં પછી નોટાની વેલ્યુ રહેતી નથી.
ઓકે,
આવી રજૂઆત ઇલેક્શન કમિશનને કરી.
બરાબર છે,
અને કોંગ્રેસનો જે હેતુ છે એ હેતુના બે પાસા કહું.
જી જી જી, હા,
એક તરફ એમણે એમના ધારાસભ્યોને બંધક બનાવી રાખ્યા છે ખૂબ લાંબા સમયથી, એટલે ગયા શનિવારથી, શુક્રવારથી, શુક્રવાર રાતથી.
ઓકે, હા, શુક્રવારથી, હા, જી બિલકુલ,
બીજી તરફ કોંગ્રેસ સુપ્રીમ કોર્ટમાં બે બાબતોમાં ગઈ, એક તો NOTA રદ કરવા માટે અને ચૂંટણીમાં સ્ટે લાવવા માટે.
હા, જી, ઓકે,
એટલે કોંગ્રેસ ચૂંટણીથી હવે ભાગે છે, એટલે સ્ટે લાવીને એને ડિલે કરાવવું છે, કારણ કે કોંગ્રેસને ખબર પડી ગઈ છે કે અહમદભાઈ હારે છે.
બરાબર, અચ્છા, હા,
અહમદભાઈ હારે તો બે હજાર સત્તર નવેમ્બર ડિસેમ્બરમાં કોંગ્રેસની શું સ્થિતિ થાય.
ઓકે,
બીજું કે અહમદભાઈ એ સોનિયાજીના સલાહકાર છે, રાહુલજીના સલાહકાર છે, તો પોલિટિકલ સ્થિતિ આખા દેશમાં શું થાય.
યસ, જી જી જી, હમ
ત્રીજું, અહમદભાઈની સામેનું જે ગુજરાતનું ગ્રુપ છે એ જ રીતે ઓલ ઇન્ડિયા પર પણ એવું ગ્રુપ છે, એટલે એ ગ્રુપ પણ એવું ઈચ્છે છે કે અહમદભાઈ હારે.
બરાબર, ચોક્કસ, બહુ સરસ, યસ, ચલો, હા,
એટલે કુલ મળીને આખી સ્થિતિમાં કોંગ્રેસને એક ડર પેસી ગયો છે.
ઓકે, હા,
અને ભૂતકાળમાં આપને કહું, બે ઉદાહરણ મને ખબર છે, કદાચ વિદ્યુતભાઈને વધારે પણ ખબર હોય.
હા,
એક વખત આ રીતે શંકરસિંહ વાઘેલા પોતે ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે ક્રોસ વોટિંગ કરાઈને એ પોતે સંસદમાં જીત્યા છે.
યસ. જી. હમ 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 બરાબર છે.
બીજી વખત આજ શંકરસિંહ વાઘેલા જ્યારે ચિમનભાઈની સરકાર હતી ત્યારે કનકસિંહ માંગરોલા એક
હમ જી.
માંગરોળા,
કેન્ડિડેટ
હા, બિલકુલ, કનકસિંહ માંગરોળા.
કનકસિંહ માંગરોળા.
હા, યસ.
ઊભા રહ્યા હતા અને એ શંકરસિંહની સ્ટ્રેટેજીના કારણે કનકસિંહ માંગરોલા જીત્યા હતા અને કોંગ્રેસનો પોતાનો કેન્ડિડેટ પણ હારી ગયો.
હા હા, બરાબર છે.
એટલે મૂળ કોંગ્રેસના ડર છે કે એમના જે રિબેલ શંકરસિંહ વાઘેલા એ રણનીતિકાર અને આ એકડા બગડાની જે પ્રેફરન્શિયલ વોટિંગ છે એના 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 સાચા કેલ્ક્યુલેટર છે, એટલા માટે કોંગ્રેસને ડર છે.
હા, અચ્છા, ઓકે ઓકે ઓકે. એટલે હા હા, બહુ સરસ. હા હા હા, એ શંકરસિંહ વધારે સમજે છે. હમ એ ઓકે. તો એ કેલ્ક્યુલેટરનો બીજેપીને ફાયદો થઈ રહ્યો છે એવું લાગે છે?
શેનો?
બીજેપીના આ કેલ્ક્યુલેટરનો ફાયદો થઈ રહ્યો છે.
એ બીજેપી પાસે પણ પોતાની રણનીતિ છે.
ઓકે.
આજે ઓલ ઇન્ડિયાના ચાણક્ય ગણાતા અમિતભાઈ શાહ પોતે જ કેન્ડિડેટ છે અને અમારા રાષ્ટ્રીય પ્રમુખ છે.
હમ અમિત શાહ. જી બિલકુલ. હા,
ભારતીય જનતા પાર્ટી આશ્વસ્ત છે કે ભાજપના ત્રણે ત્રણ કેન્ડિડેટ જીતશે અને કેટલાક કોંગ્રેસના ધારાસભ્યોનો, જેમ મીરા કુમારજીએ કહ્યું હતું રાષ્ટ્રપતિની ચૂંટણીમાં, એમ અંતરાત્માનો અવાજ જાગશે અને અંતરાત્માના અવાજ પ્રમાણે એ વોટિંગ ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટના સમર્થનમાં.
જી જી. ઓકે. હમ બિલકુલ. જી જી. હમ બરાબર. હા, ઓકે, ચલો ઠીક છે. આજે આપણે થોડું વિસ્તારપૂર્વક સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અનિલભાઈ, આપણે એક બીજો સવાલ એટલા માટે પૂછું કે જે વિદ્યુતભાઈ હમણાં ગણિત કર્યું એમાં બીજેપીને ત્રીજા કેન્ડિડેટ માટે વોટ ખૂટે છે.
હમ હમ
આ વોટ ખૂટી રહ્યા છે, સમય હવે બહુ ઓછો છે. NOTA પર હવે આજે જે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે NOTA ઉપયોગમાં લેવામાં આવશે, બીજેપીએ પણ કીધું હતું કે NOTA ના હોય તો વધારે સારું, પણ તેમ છતાં હવે આ જે ગણિત છે, જે ખૂટતા વોટ છે, હું વિદ્યુતભાઈને પૂછીશ, પણ આપને એક નેતા તરીકે પૂછું છું કે બીજેપીની રણનીતિ, સમીકરણ કે કેલ્ક્યુલેશન બાકીના વોટ માટે શું રહેશે?
એ ચોક્કસ, જે રીતે વિદ્યુતભાઈએ ગણાયું કે one seventy five plus one ગણીને એને ચાર કેન્ડિડેટ છે એટલે ચાર વડે ડિવાઈડ થતું હોય છે.
હમ જી. ચુમ્માળીસ. યસ.
એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના એકસો એકવીસ ધારાસભ્યો છે, બીજા અન્ય જે ત્રણ છે અને એક અપક્ષ છે, કુલ મળીને આટલા વોટ ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટને સીધા મળવાના અને બાકીના કેટલાક મત કોંગ્રેસમાંથી પ્રેફરન્શિયલ વેમાં એકડા પણ મળે એમ છે, બગડા પણ મળે એમ છે.
હમ હમ જી બિલકુલ. જી જી ચોક્કસ. હા, ઓકે, બરાબર.
ટૂંકમાં આ રાજ્યસભાની ચૂંટણી એક રાજનીતિની સાથે રણનીતિનો ભાગ છે, ટેકનિકલ બાબતોનો ભાગ છે અને લીગલ બાબતોનો ભાગ છે.
ઓકે, બરાબર છે.
અને કોંગ્રેસે પોતે એનો ત્રણ પાનાનો જે મેન્ડેટ મોકલાયો ધારાસભ્યોને, એમાં હું કહું આપને એક જ વાક્યમાં પૂરું કરું, એમાં પણ કોંગ્રેસનો ડર છતો થાય છે કે ભાઈ તમે જો ક્રોસ વોટિંગ કરશો અથવા તમે અંતરાત્માના અવાજને અનુસરશો તો તમને છ વર્ષ માટે સસ્પેન્ડ થશો ચૂંટણી.
ઓકે ઓકે ઓકે. હા, હું એની પર સવાલ પૂછું આપને. હમ જી, ચોક્કસ. હમ ચોક્કસ, કોઈ બી નેતૃત્વ.
ખરેખર લીગલી રાજ્યસભાની ચૂંટણીમાં પણ એ પોલિટિકલ પાર્ટી કદાચ બહુ તો સસ્પેન્ડ કરે, પણ એ વ્યક્તિ ચૂંટણી તો કોઈ પણ પક્ષમાંથી અથવા અપક્ષ તરીકે પણ લડી શકે છે.
હા. હમ હમ જી. હા, એ લડી શકે, બિલકુલ બિલકુલ. એટલે આ સાયકોલોજીકલી અસર ઊભી કરવા માટે છે.
એટલે એટલે સાયકોલોજીકલી એના ધારાસભ્યોને કોંગ્રેસ દબડાવે છે.
હા, ચોક્કસ, બરાબર.
અને બીજી તરફ કર્ણાટકના જે મંત્રીના ત્યાંથી દસ કરોડ રૂપિયા જે મળ્યા, નવ ને દસ કરોડ, એટલે બીજી તરફ એના ધારાસભ્યોને બંધક બનાવીને પ્રલોભનો આપવાની કોશિશ કરે છે.
હા, શિવકુમાર, જી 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 બિલકુલ બિલકુલ, જી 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 ચલો ઠીક છે, એને લઈને બી સવાલ હું આપને પૂછું, પણ વિદ્યુતભાઈ હમણાં જે અનિલભાઈ કીધું એકડા બગડાની વાત કરી છે, આ હજી ઘણા લોકોને ખબર નહીં પડે કે એકડા બગડા શું છે, આ એક વિસ્તાર થોડુંક સમજાવી શકો.
હું તમને ફરી કહું કે ગુજરાત વિધાનસભામાં એકસો બ્યાસીની વિધાનસભા, એમાંથી અત્યારે એકસો પંચોતેરનો આંકડો છે.
હા હા, યસ બિલકુલ, હમ ચોક્કસ,
જેમણે રાજીનામું આપ્યું
છ
હા, યસ,
એમને મતનો અધિકાર જતો રહ્યો. હવે આ એકસો પંચોતેર ને તમે પ્લસ વન કરો અને ચાર કેન્ડિડેટ ઊભા છે, એટલે જીતવા માટે ચુમ્માલીસ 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 જોઈએ.
જી, વોટ જોઈએ બિલકુલ,
એટલે જે ત્રણને ચુમ્માલીસ આવે તે જીતે, જે એકને તેતાલીસ આવે તે હારે.
હા,
આ સીધું ગણિત.
હારી જાય, યસ બિલકુલ, હમ
પણ ભાજપ પાસે એકસો એકવીસ મતો છે, એટલે અમિતભાઈના ચૌમાલીસ મત, સ્મૃતિબેનના ચુમ્માલીસ મત એમ ગણો તો લગભગ તેત્રીસ મત માંગરોળ આપણે બળવંતસિંહ માટે જાય.
જી, ઓકે, હા હા બિલકુલ, બળવંતભાઈ, યસ, જી જી,
હવે જો એમને તેત્રીસ મત જાય તો એમણે જીતવું હોય તો એમણે બીજા અગિયાર મત જોઈએ.
બરાબર છે,
આ અગિયાર મતો ક્યાંથી આવશે તેની આખી બેટલ છે.
હમ નહીં પણ એક સવાલ વિદ્યુતભાઈ,
બીજી બાજુ કોંગ્રેસ માટે સવાલ એ છે કે એને ચુમ્માલીસ મતો અત્યારે એના સાબુત લાગે છે, એ ચુમ્માલીસ મતો એને જે મળે અને જો ક્રોસ વોટિંગ ન થાય, ભાજપને આ આ જે બે એનસીપીના, એક નલિન કોટડિયાનો અને એક છોટુભાઈ વસાવાનો, એ ચાર મતો ભાજપને મળે છે કે કોંગ્રેસને મળે છે?
હા, જી જી જી, હા હા, ઓકે, હમ જી બિલકુલ, હમ હા હા
કદાચ એવું બને કે છોટુભાઈ વસાવાનો તો આને મળશે, એનસીપીનો મેન્ડેટ કોને આવશે એના પ્રમાણે મળશે.
હા, હમ
અને મારું મંતવ્ય એમ છે કે નલિન કોટડિયાનો મત એ કોંગ્રેસને મળશે, એને ભાજપ સસ્પેન્ડ કરશે તો એમને કોઈ વાંધો નથી.
ઓકે, કોઈ ફરક બી નહીં પડે,
એટલે બહુ જ કટોકટની આ ચૂંટણી છે કે ભાજપ ત્રીજા કેન્ડિડેટ માટે અગિયાર જણા ક્યાંથી કાઢશે.
હમ ચોક્કસ, ઓકે. આપે જે વાત કરી વિદ્યુતભાઈ, એમાં બીજેપી જે આપે કીધું એકસો એકવીસની વાત કરી, એમાંથી વધતા વધતા તેત્રીસ ચોત્રીસની આસપાસ આવે છે ત્રીજા કેન્ડિડેટ માટે. કોંગ્રેસમાં ચુમ્માલીસની આપણે વાત કરી રહ્યા છે, પણ આ ચુમ્માલીસ સભ્યોને સાચવી રાખવા માટે ઠીક છે, આ એક રણનીતિ છે કે બેંગ્લોર લઈ ગયા છે, પણ આ લોકો નૈતિકતાથી જ અહેમદ પટેલને જ વોટ કરે એના માટે કોઈ સિસ્ટમમાં અથવા તો કાયદાકીય રીતે અથવા તો બંધારણની જોગવાઈ કોઈ આપણે કહી શકીએ ખરી? કારણ કે આમાં ક્રોસ વોટિંગ જ આવે છે.
કાયદાકીય રીતે કાયદાકીય રીતે મારે જેને મત આપવો હોય તેને મને છૂટ છે, પણ પક્ષની શિસ્ત એવું કહે છે કે દરેક દરેક વિધાનસભાના સભ્યને પક્ષના ઓર્ગેનાઇઝેશન દ્વારા ચિઠ્ઠી આપવામાં આવે કે તમારે પહેલો મત અમિતભાઈને, બીજો મત બળવંતસિંહને અને ત્રીજો મત સ્મૃતિબેનને આપવાનો.
<laughs> બિલકુલ, હા જી, હમ યસ, હા હા જી, હા
એટલે અમિતભાઈના ચુમ્માલીસ એકડા થઈ જાય એટલે અમિતભાઈ જીતી જાય, સ્મૃતિબેનના ચુમ્માલીસ એકડા થઈ જાય એટલે સ્મૃતિબેન જીતી જાય.
જી, એ ચિઠ્ઠીને આપણે વ્હીપ કહી શકીએ? હા, ઓકે, તો કોંગ્રેસમાં તો એક જ વ્યક્તિ છે.
એને વ્હીપ કહેવાય. અને વ્હીપ, તમે વ્હીપ એટલે વિધાનસભાનો વ્હીપ નહીં, વ્હીપ એટલે રીતસર ચિઠ્ઠી આપવામાં આવે સાહેબ કે આ ચિઠ્ઠી પ્રમાણે તમારે મત
ઓકે, હા, બરાબર છે,
મત આપજો.
આપવાનો છે.
જી, હા,
ચિઠ્ઠી બંધ કરીને આપી દે, એ જે પક્ષના તે વખતે વડા બેઠા હોય ત્યાં એ ચિઠ્ઠી આપી દે કે આ ચિઠ્ઠી પ્રમાણે આપવાનો છે.
જી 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 જી,
જો ન આપે તો પક્ષ એની સામે પગલાં લઈ શકે.
હમ હમ
એટલે જેમ કોંગ્રેસ સસ્પેન્ડ કરે એમ ભાજપ પણ સસ્પેન્ડ કરે.
ઓકે,
જેમ કોંગ્રેસે પોતાના ધારાસભ્યોને અકબંધ રાખવાની કોશિશ કરી, એમ ભાજપ પણ પોતાના ધારાસભ્યોને અકબંધ રાખવાની કોશિશ કરે.
હમ બરાબર છે. અચ્છા, એક પણ એક મેસેજ જાય છે, હા, પણ એક મેસેજ જાય છે કે ચુમ્માલીસ ધારાસભ્યોને વ્હીપ આપવામાં આવ્યું હોય તો એ લોકો અહેમદ પટેલને જ વોટ કરે, આ પ્રકારના વ્હીપની વાત છે.
આ રાજકારણનો એક ભાગ છે અને એમાં હું કોઈ અનૈતિકતા જોતો નથી. હા હા,
પણ આ વ્હીપનો પણ ઉલ્લંઘન થઈ શકે છે એની શક્યતા ઘણી છે.
થઈ શકે, ભૂતકાળમાં થયું છે,
ક્રોસ વોટિંગની વાત કરવામાં આવે તો ક્રોસ વોટિંગથી પણ કોંગ્રેસને નુકસાન થઈ રહ્યું છે.
બિલકુલ.
બીજી બાબત છે કે હા
હવે સાંભળો, એ એક હાઇપોથેટિકલ ક્વેશ્ચન છે કે આનાથી કોંગ્રેસને નુકસાન થાય.
હા હા બિલકુલ.
બીજો હાઇપોથેટિકલ ક્વેશ્ચન એવો છે કે એનાથી ભાજપને પણ નુકસાન થાય.
કઈ રીતે ભાજપને?
એટલે ભાજપમાં અત્યારે જે કોન્ટ્રોવર્સી છે તે બહાર નથી આવતી, એવી કેટલીક કોન્ટ્રોવર્સીઓ બહાર આવે.
અચ્છા, હા,
પાટીદારનું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે, તો કેટલાક સભ્યો એમ વિચારે કે અમારે આને મત નથી આપવો, તો ન પણ આપે મત.
બરાબર છે. હા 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 હમ બરાબર છે.
એ છેલ્લે શું થશે એની કોઈને ખબર નથી.
અચ્છા, એટલે એક શક્યતા લાગે છે આપને તો બીજેપીમાંથી બી ઘણા બધા લોકો નોટાનો ઉપયોગ કરી શકે?
એવી શક્યતા અત્યારે તો ઓછી લાગે છે, પણ હું નોટાનો ઉપયોગ કરી શકું એટલે મારા મત ચુમ્માલીસ મત મારા અમિતભાઈને ગયા, મેં બીજો ત્રીજો મત NOTA દબાવી દીધો, એટલે મારા બીજા ત્રીજા મતોનો ઉપયોગ કરવાનો આવે તો પણ કોઈને મળવાના નથી.
નહીં, નોટાનો ઉપયોગ કરી શકે. હમ જી જી હા જી જી હમ
અથવા તો કોંગ્રેસના સભ્યોએ ચુમ્માલીસ મત અહેમદભાઈને આપી દીધા, પછી બીજા ત્રીજામાં NOTA કરે, એટલે ધારો કે એમના મત ટ્રાન્સફર કરવાનો સવાલ આવે તો પણ એમના મત બીજા ત્રીજા બગડા તગડા ટ્રાન્સફર થઈ શકવાના નથી.
જી હા હા હમ જી. પણ એક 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 સામાન્ય માણસને સવાલ થાય કે રાષ્ટ્રપતિના ઇલેક્શનમાં પણ ક્રોસ વોટિંગની વાત થઈ હતી, ગુજરાતના અગિયારની ક્રોસ વોટિંગની ચર્ચા હતી, પણ આમાં જો ક્રોસ વોટિંગ થાય છે તો લોકોને એક સવાલ એ બી થાય છે કે ઇલેક્શન કમિશનની ભૂમિકા શું છે?
નોટાનું મહત્વ ત્યાં છે.
કોંગ્રેસમાંથી ક્રોસ વોટિંગ થાય છે તો કોંગ્રેસ પક્ષની ભૂમિકા શું રહેશે? કારણ કે રાષ્ટ્રપતિ માટે કોઈ એવી માહિતી બહાર નથી આવતી કે કોણે ક્રોસ વોટિંગ કર્યું, કોંગ્રેસ પક્ષે કોઈ માહિતી મેળવી, આવું કોઈ માહિતી બહાર નથી આવતી.
એ માહિતી આમ પણ મળવાની નથી, એ જાહેર હોતી નથી, એટલે એ પક્ષ પૂરતી ખબર પડી જાય કે આણે આમ કર્યું હશે.
હા બિલકુલ જી, તો એક્શન લઈ શકાય ને.
હા, પણ એ તો ખબર પડે, એમને ચિઠ્ઠી આપી હોય હા,
ઓકે, અનિલભાઈ કહેશે. અનિલભાઈ.
ભદ્રેશભાઈ, એમાં રાષ્ટ્રપતિની જે ચૂંટણી છે એમાં ઓપન બેલેટ નથી, પાર્ટી મેન્ડેટ આપતી હોય છે, પરંતુ એ ઓપન બેલેટના બદલે જેમ આપણે મતદાન રૂટીન કરીએ છીએ એ રીતે બેલેટમાં બેલેટ બોક્સમાં બેલેટ નાખવાનું હોય છે.
હા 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 યસ બિલકુલ. જી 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 હા યસ બરાબર છે.
આમાં ઓપન બેલેટ છે, એટલે મત જે કેન્ડિડેટ છે એ
યસ જી
એને બતાવવાનું
કેન્ડિડેટ અથવા તો એનો પ્રતિનિધિ જે બેઠો છે એજન્ટ, એને એ મત બતાવવાનો હોય છે, એ બતાવ્યા પછી એને નાખવાનો હોય છે.
હા બિલકુલ હા ઓકે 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 હમ જી
એટલે જો એ બતાવે અને એને ખબર, કારણ કે એને તો ખબર જ છે કે ભાઈ કોને કોને મેન્ડેટ ક્યાં એકડો કોને આપવાનો કયો છે કે કોને બગડો છે, તો એ પ્રમાણે જો ન હોય તો એ જે પ્રિસાઇડિંગ ઓફિસર હોય એને કહી શકે છે કે ભાઈ આ મેન્ડેટ પ્રમાણેનો મત નથી.
યસ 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 હા હા હમ બિલકુલ.
એ
હવે હવે વિષય એ છે કે મેન્ડેટ પ્રમાણેનો મત નથી તો એમાં એન્ટી ડિફેક્શન લો આમાં નથી લાગતો.
જી વિદ્યુતભાઈ. હા હા બિલકુલ. હા okay
નથી લાગતો.
આમાં પણ ઘણા બધા ચોક્કસ case કે મત મતાંતર છે, પણ સુપ્રીમ કોર્ટના જે ભૂતકાળના બધા જુદા જુદા ચુકાદા જે આયા છે એ ચુકાદાનું જો તમે ઓવરઓલ ફિલ્ટ્રેશન કરીને એક એક્સટ્રેક્ટ કાઢો તો આમાં કોઈ પણ કેન્ડિડેટ પાર્ટીએ એને મેન્ડેટ આપ્યા છતાં, એને એકડા બગડાનું ચિઠ્ઠી આપ્યા છતાં પણ એ એને ઈચ્છે એ ઉમેદવારને મત આપી શકે છે.
okay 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 yes yes હા બરાબર છે. જી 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 બરાબર. હમ બરાબર છે. હા, ઓકે,
એનો મત ઇનવેલિડ થતો નથી, નંબર વન.
જી બિલકુલ, યસ,
નંબર ટુ, એ મત આપ્યા પછી જે છ વર્ષના સસ્પેન્શનની કોંગ્રેસ ધમકી આપીને જે રીતે એના એના સભ્યોને દબાવે છે, તો ખરેખર એવો કાયદો નથી.
જી, હા બિલકુલ, હા, પણ એ બીજા પક્ષમાં તો જઈ શકે છે. હા હા હા, જી,
કારણ કે કોઈ પણ વ્યક્તિ એ જેને આઈપીસી એટલે ક્રિમિનલ પ્રોસિજરમાં જે ગુનેગાર સાબિત થયો હોય, લાલુ પ્રસાદ જેવા, એ સિવાયની બીજી કોઈ પણ વ્યક્તિ હિન્દુસ્તાનમાં ચૂંટણી લડી શકે છે.
હમ હા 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 હા, જી. અને એ તો સૌથી વધારે વોટિંગ ભ્રષ્ટાચાર નહીં નહીં કોઈ પાર્ટી વિદ્યુત એવી નથી કે જેમાં ભ્રષ્ટાચારી નેતા જોવા નહીં મળે અથવા તો ક્રિમિનલ રેકોર્ડ જોવા નહીં મળે.
અને હજુ સુધી આવો ઇતિહાસ બન્યો નથી. નહીં નહીં, જુદું કહું છું. એટલે આઈપીસીમાં જેને ઇલેક્શન લડવા માટે સુપ્રીમ કોર્ટે બાર કર્યા હોય, જેમ લાલુ પ્રસાદને કર્યા છે, એ રીતે કોઈ થયું હોય તો જ એ લડી ના શકે.
હા, યસ, હા બરાબર છે, જી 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 જી, બરાબર છે.
જે મેન્ડેટના ભંગના સંદર્ભમાં આ હજુ સુધી હિન્દુસ્તાનના ઇતિહાસમાં એકે બનાવ બન્યો નથી, અને કારણ કે લીગલી આ વસ્તુ શક્ય જ નથી.
અચ્છા, ઓકે. નહીં પણ પક્ષ પક્ષ તો પગલા લઈ શકે ને વિદ્યુતભાઈ,
પક્ષ
એ પક્ષ
પક્ષ તો
પક્ષ પગલા
પગલા લે,
હા, જી,
લે, પક્ષ એને ટિકિટ ના આપે પણ એ બીજા પક્ષમાં જાય અથવા ઇન્ડિપેન્ડન્ટ લડે.
જેમ વિદ્યુતભાઈ બી કહેશે, જેમ શંકરસિંહ વાઘેલાને કોંગ્રેસે પોતાના પક્ષમાંથી એક્સપેલ કર્યા છે.
હા બિલકુલ, જી જી જી,
શંકરસિંહ બાપુ બોલ્યા કે ચોવીસ કલાક પહેલા મને છૂટો કરી દીધો પક્ષમાંથી, પછી એ બોલ્યા કે મને બંધન મુક્ત કર્યો છે.
હા બરાબર છે, હમ જી જી,
એટલે એ રીતે પક્ષ પગલા લઈ શકે છે, પરંતુ મતદાન કોઈ પણ ધારાસભ્ય એને જે આપવું હોય તે આપી શકે છે, અને ભવિષ્યની ચૂંટણી લડવા માટે એને કોઈ બાધ નથી.
ઓકે, હા, ચલો ઠીક છે. એક એક સવાલ એ થાય છે, હા હા, ઓકે, એક સવાલ એ થાય છે અનિલભાઈ, શંકરસિંહ વાઘેલાનું પરિબળ બહુ મહત્વનું કામ કરી રહ્યું એવું લાગી રહ્યું છે, કારણ કે બીજેપી અને કોંગ્રેસની રણનીતિ છે, પણ શંકરસિંહ વાઘેલા ધારાસભ્ય પદેથી હજી રાજીનામું નથી આપ્યું. એવી ચર્ચા ચાલી રહી છે કે ધારા શંકરસિંહ વાઘેલા અને એમના સમર્થનવાળા એ બીજેપી તરફી છે અને બીજેપીમાં જ આવશે, આ શક્યતા જોવા મળી રહી છે.
નહીં, જો એમાં ભદ્રેશભાઈ બહુ કહું ફ્રેન્કલી તો બે વસ્તુ છે.
હમ હમ
એક તો કોંગ્રેસમાંથી જે લોકોએ રાજીનામા આપ્યા, છ લોકોએ, એ છ એ છ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, અને એમાં બળવંતસિંહ એક અમારા કે કેન્ડિડેટ પણ છે.
જી જી, બરાબર, જી, હમ હમ
બીજા કેટલાક લોકો બેંગ્લોર ગયા નથી. બીજા કેટલાક ધારાસભ્યોએ જાહેરમાં કહ્યું છે કે ભાઈ અમે એક એકાદ ધારાસભ્યએ કહ્યું છે, એક બે જણા, કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો છું.
જી, હા, ઓકે,
પોતાના મત વિસ્તારના નાગરિકો સાથે પણ એણે ડાયલોગ કરી લીધો છે, મીડિયાના માધ્યમથી કહું છું, મારે વ્યક્તિગત વાત નથી.
બરાબર, યસ યસ યસ, ચોક્કસ, હા હા,
એટલે ભારતીય જનતા પાર્ટી આશ્વસ્ત છે કે ભારતીય જનતા પાર્ટીની જે આઈડિયોલોજી, હું તમને કહું બે જ વસ્તુ કહું કે ભાજપમાં
હમ નહીં, એક સવાલ ઉભા વચ્ચે પૂછું છું, આશ્વસ્ત છે પણ બે સીટો માટે, ત્રીજી સીટ માટે રકઝક અથવા તો રણનીતિ કરવી જ પડે એવું છે.
નહીં નહીં ત્રણે તમે જો ત્રણે ત્રણ સીટો જીતવાની ભારતીય જનતા પાર્ટીમાં હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ છે.
હા હા
બીજી આપને એક વાત કહું કે વિદ્યુત એક
એટલે ભદ્રેશભાઈ, સવાલ એવો કરવો જોઈએ.
હા,
એક જ મિનિટ વિદ્યુત પ્લીઝ. હા, સૌથી પહેલા તો હું આપને આપના જન્મદિવસની શુભેચ્છા
અચ્છા,
Thank you,
પાઠવવાનું ભૂલી ગયો.
બિલકુલ,
thank you, thank you.
આપનું ચિરાયુ રહે અને જીવન પણ રહે.
હા, યસ યસ જી
Thank you.
બીજું એક કહું તમને કે નોટાના જે ઉપયોગવાળી વાત પહેલા થઈ ચર્ચા, જો ભારતીય જનતા પાર્ટી એક સંગઠન છે અને એ સંગઠન એક આઈડિયોલોજી પર ચાલે છે.
હમ હા હા યસ જી હા જી જી
કોંગ્રેસની જે દિક્કત થઈ છે કે કોંગ્રેસમાં આજે પણ પાંચ નેતાઓના, પછી ડોક્ટર તુષાર ચૌધરી હોય કે સિદ્ધાર્થભાઈ હોય કે બધા હોય, એના અલગ અલગ ગ્રુપ છે.
હમ યસ
એટલા માટે કોંગ્રેસમાં નોટાનો ઉપયોગ નહીં ઉપયોગ, ક્રોસ વોટિંગ, આ બધું શક્ય છે.
એ શક્યતા છે. ઓકે
પરંતુ ભારતીય જનતા પાર્ટી એક સંગઠિત પાર્ટી છે અને એક આઈડિયોલોજીના આધાર પર કામ કરે છે.
હા હા હા
એટલે એ પાર્ટીના જે સીધું માર્ગદર્શન હોય નેતૃત્વનું, એ જ પ્રમાણે વન ટુ થ્રી કે મતા
જી હા એ પણ હજી આપે ચિઠ્ઠી આપી નથી. અને બીજી બાબત કે બીજેપી ત્રીજી સીટ માટે જે છે કોઈ પણ રિયનકેન પ્રકારની રણનીતિ રમી શકે છે, અને એ જેમ હમણાં કીધું એ પ્રમાણે કે હજી આપે બીજેપી તરફથી કોઈ વ્હીપ કે ચિઠ્ઠી આપવામાં નથી આવી. અનિલભાઈ?
નહીં. બીજેપી તરફથી ચૂંટણીના દિવસે, આજે જે છાપામતી જાહેરાત, ચૂંટણીના દિવસે એમને સૂચના આપવામાં આવશે.
અચ્છા, યસ હમ બરાબર. પણ ધારો કે નોટાનો ઉપયોગ થાય નહીં, કોંગ્રેસમાં જે અત્યારે ચર્ચા છે, અચ્છા સત્તા પક્ષ એટલા માટે.
એ પહેલેથી ન આપી રખાય, પહેલેથી ન આપી રખાય. છેલ્લે દિવસે વિધાનસભાના સભ્યને પણ ત્યાં ચિઠ્ઠી અપાશે ત્યારે જ ખબર પડશે.
ઓકે, તો અત્યારે નોટાનો ઓપ્શન બીજેપીમાં પણ વિદ્યુતભાઈ શક્યતા લાગે છે ખરી આપને, જે આપે હમણાં કારણ આપ્યું?
જુઓ, થિયોરેટિકલી પોસિબિલિટી ઘણી જ છે, પણ તમારે જે સવાલ પૂછવાનું અપેક્ષિત છે તે છે કે ભાજપ અગિયાર મત ક્યાંથી લાવશે.
ઓકે, મેં બહુ સવાલ પૂછ્યા છે બે ત્રણ નેતાઓને.
આ જે આ જે ગણતરી છે એ બહુ જ અટપટી છે, અનિશ્ચિત છે.
હા યસ યસ હા
એમાં ભાજપ પાસે હું એમ માનું છું કે ત્રણ થી ચાર મત નક્કી છે, બાકીના મતોની એક અસમંજસ પ્રવર્તે છે.
જી ઓકે બરાબર છે.
હવે બીજો સવાલ ઊભો થાય કે અહેમદ પટેલને જો ચુમ્માલીસ મત મળી જાય છે તો તો ભાજપ બીજા ગમે તેટલા ટ્રાન્સફર કરે તેનો કોઈ ફેર પડતો નથી.
હમ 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 જી તો બી કોઈ ફરક નહીં પડે. યસ
પણ જો અહેમદ પટેલને તેતાલીસ મત મળે તો અહેમદ પટેલના બગડા કોને જાય છે?
હા અચ્છા
જો બળવંતસિંહ રાજપૂતને જાય તો બળવંતસિંહ જીતે, પણ અહેમદ પટેલ એમ કહે કે મારા બગડા કોઈને નહીં આપવાના, તો જેમ આપણે ચતુરંગમાં કુકરી ગાંડી કરતા હોઈએ છીએ એમ કુકરી ગાંડી કરવાનો સવાલ ઊભો થાય.
હા ઓકે હા ઠીક છે. હા બિલકુલ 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 ઓકે, પણ આપને લાગે છે કે સ્મૃતિ ઈરાની અને બળવંતસિંહ વચ્ચેની વધારે કસમકસ જોવા મળશે?
પણ વિદ્યુતભાઈ, અહેમદભાઈને એકડા જ એટલા ઓછા મળવાના છે.
અચ્છા, એટલે વિદ્યુતભાઈ મેં હમણાં કીધું શોર્ટમાં મને કહેશો કે સ્મૃતિ ઈરાની અને બળવંતસિંહ વચ્ચેની કશ્મકશ વધારે રહેશે, કારણ કે શક્યતા ખરી નોટાનો ઉપયોગ થાય તો?
અત્યારે એવું અત્યારે એવું લાગે છે કે નોટાનો ઉપયોગ બંને બાજુ થશે.
હા જી
ભાજપે શરૂઆતમાં બહુ જ બળપૂર્વક કહ્યું, પણ પછી એમણે પણ કહ્યું કે NOTA નહીં રાખવો જોઈએ.
હા ઓકે
એનું કારણ એ છે કે આ જાહેર ચૂંટણી નથી, આમાં કેન્ડિડેટને માટે એને તમે મેન્ડેટ આપો છો, પક્ષ મેન્ડેટ આપે છે, પક્ષ ના પાડે છે કે NOTA નહીં ઉપયોગ કરવાનો.
જી બિલકુલ હમ યસ બિલકુલ જી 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 હા ઓકે
હવે સૈદ્ધાંતિક રીતે કોન્સ્ટિટ્યુશનલી કોઈ પણ વિધાનસભ્યને નોટાનો ઉપયોગ કરવાનો અધિકાર છે, આ સમજી લો.
હા જી બિલકુલ જી જી જી
પણ પક્ષના મેન્ડેટ અનુસાર એને એ અધિકાર નથી, કારણ કે પક્ષની જે ચૂંટણીની ગણતરીઓ છે તે વિચ્છિન્ન થઈ જાય, માટે આ અધિકાર નથી.
હમ યસ ઓહો બરાબર છે.
પણ કોન્સ્ટિટ્યુશનલી, લીગલી નોટાનો અધિકાર છે.
હમ ચલો ઠીક છે. તો દર્શક મિત્રો, અત્યારે રાજ્યસભાની ચૂંટણી શું છે અને એમાં કયા પ્રકારના સમીકરણો કામ કરે છે, કયા પ્રકારનું ગણિત કામ કરે છે, ઘણા કેલ્ક્યુલેટર્સ હોય છે કે જે લોકો પોતાની જાતે અલગ અલગ પ્રકારના સમીકરણ ઊભા કરી શકે છે. હવે દિવસ બહુ ઓછા છે અને હવે જોવું એ રહ્યું કે સુપ્રીમ કોર્ટમાંથી જે કહેવામાં આવ્યું છે કે NOTA ઉપયોગમાં લેવામાં આવશે, તો બીજેપી અને કોંગ્રેસમાંથી નોટાનો ઉપયોગ કોણ કરે છે, કેટલા લોકો કરે છે એ બી મહત્વનું છે. ક્રોસ વોટિંગ થાય છે તો કોંગ્રેસે તો કીધું છે કે પગલાં લેવામાં આવશે, બીજેપી કદાચ શું કરે છે એ આગળના દિવસોમાં ખ્યાલ આવશે, કારણ કે હજી કોઈ એવી માહિતી આપી નથી કે અમે કોઈ પગલાં લઈશું. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.